એનડીઆરએફ અને જરોદ પોલીસ દ્વારા ભાલિયા વગામાં પાણી ફસાયેલા નાના બાળકો સહિત સાત લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વાઘોડિયા તાલુકાના જરોદ ગામે ગઈકાલે સતત વરસાદ પડ્યો હતો, જેને લઈને ઠેર ઠેર પાણી ભરાઈ ગયું હતું. જરોદ ભાલિયા વગામાં એક મંદિર પાસે નાના બાળકો સહિત સાત વ્યક્તિઓ બપોરના પાણીના ફસાઈ ગયા હતા, જેથી જરોદ ગામની એનડીઆરએફની મદદ માંગી હતી. આ બાબતની જાણ વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારીને થતાં તેઓ પણ જરોદ ગામે દોડી આવ્યા હતા. એનડીઆરએફની ટીમ આવી પહોંચતા રાત્રે દસ વાગ્યાના અરસામાં જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ બારોટ અને એનડીઆરએફની ટીમ સાથે જે જગ્યાએ લોકો ફસાયા હતા ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને સફળ કામગીરી કરવામાં આવી હતી.
અમે આવવાની કોશિશ કરી પણ અચાનક વરસાદ વધી ગયો, પછી તો બી આવવાની કોશિશ કરી પણ નહીં નીકળ્યો.
છત્રી ખોલો ને યાર, છત્રી ખોલો ને યાર, ભલો શું કરવાની?
ક્યારની વાત છે? બપોરની વાત છે ને?
હા,
તમે ક્યાં હતા એમ?
અહીંયા ભલ્યા વગર મંદિર
મંદિર ઉપર હતા એમ કે નીચે હતા એમ?
નીચે.
નીચે હતા.
હા
જે તમને કોણે બચાવ્યા એમ?
હા,
ये ले लो वो बोट लेके आना।
એનડીએ બારોટ સાહેબ જાતા હતા.
બારોટ સાહેબ આવ્યા હતા જોડે.
હા,
બારોટ સાહેબ આવ્યા હતા જોડે.
ये मेजर, चार आदमियों को लेके जाओ, बोट लेके आ जाओ।
સર, ઠીક છે.
જરોદ ગામમાં સવારથી મુસળધાર વરસાદ વરસી રહ્યો હતો, તો જરોદ ગામના ભાલિયાવાગા, ભાથુજી નગરી, સતીશે ઉસરની પાછળનો ખાડો, પછી જીબી વાળા અને જે નીચાણવાળા ભાગ હતા એમાં પાણી ભરાઈ ગયા હતા. રેલવે રેલવે સ્ટેશન વિસ્તારમાં બી ઝૂંપડાના અંદર પાણી ભરાઈ ગયા હતા. તો સાંજે લોકો જે લોકો ફસાઈ ગયા હતા, પાંચથી સાત માણસો ભાલિયાવાળાના ભાથુજી નગર છે ત્યાં આગળ મંદિર, ત્યાં ફસાઈ ગયા હતા. એ લોકો નીકળવા માટે ટ્રાય કર્યો. ગામના છોકરાઓ એમને બહુ મહેનત કરી કાઢવા માટે, પણ એમને પાછા લઈ શક્યા નહીં. એટલે જરોદ ગામના બારોટ સાહેબ, પીઆઈ સાહેબ, એનડીઆરએફની ટીમ, ગામના જવાનો હરીશભાઈ રાણા, લાલાભાઈ, રાજુભાઈ ભાલિયા અને બીજા ઘણા માણસો, આખું અડધું ગામ હતું. તો રાતે દસ વાગે એ લોકોને રેસ્ક્યુ કરીને સાત માણસોને બહાર લઈ આવ્યા છે અને તેમને જમવાની ને રહેવાની વ્યવસ્થા કરાઈ છે.